Nirmal Man Jan So Mohi Pawaની યાત્રાના નવમા સોપાનમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજનો વિષય છે ધ્યાન, જપ અને સાત્વિક જીવન દ્વારા મનને નિર્મલ બનાવવાનો, ચિત્તને ઉજાસ તરફ લઈ જતી ત્રણ જીવંત ચાવીઓ વિશે જાણવાનો. આ ત્રણેય પ્રયોગ એવા છે જે માત્ર આધ્યાત્મિક શબ્દ નથી, આ લાઈફ ટ્રાન્સફોર્મિંગ ટેકનિક્સ છે. જે વ્યક્તિ તેમને જીવનમાં ઉતારે છે તેમને અંદરના વિચારો, ભાવ, ઉર્જા બધું જ બદલાવાનું શરૂ થઈ જાય છે. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, આપણા મનનું સ્વરૂપ એ પવન જેવું છે, જે ક્યારેક શાંત, ક્યારેક ઉછળતું, ક્યારેક ચિંતા, ક્યારેક ભાર, અને આપણે વિચારીએ કે મારું મન મને સાંભળતું નથી. પ્રાચીન ઋષિઓએ એક અદ્ભુત રીત આપી છે, મંત્ર જપ. મંત્ર એટલે શું? મંત્ર એ ફક્ત શબ્દ નથી, એ તરંગ છે, કંપન છે, એનર્જી પેટર્ન છે. જ્યારે મંત્રને સાચી ભાવના અને એકાગ્રતા સાથે બોલવામાં આવે ત્યારે મનના અવાજને ધીમે ધીમે શાંત કરવાનું શરૂ કરી દે છે. મંત્ર કેવી રીતે કાર્ય કરે છે? વિજ્ઞાન કહે છે, દરેક શબ્દ, દરેક અવાજની એક પોતાની લહેર હોય છે. જ્યારે આપણે કોઈ સકારાત્મક દિવ્ય શબ્દ વારંવાર ઉચ્ચારીએ, જેમ કે ઓમ રામ, ઓમ નમઃ શિવાય, ઓમ શાંતિ શાંતિ શાંતિ, ત્યારે એ શબ્દો આપણા મનમાં જે કોઈ પણ નકારાત્મક તરંગો છે એને તોડવાની શરૂઆત કરી દે છે. મનના જુદા જુદા ખૂણામાં ભરાયેલા દુઃખ, ચિંતા, ગિલ્ટ, ગુસ્સો, ઈગો જેવા ઘેરા સંસ્કારોને ધીમે ધીમે નબળા પાડે. મંત્ર જપમાં ત્રણ તત્વ જરૂરી છે. એક, ભાવ, જે હૃદયની શુદ્ધ ઈચ્છા દર્શાવે છે. બીજો, ઉચ્ચાર, સ્પષ્ટતા અને લય દર્શાવે છે. ત્રીજો, એકાગ્રતા, મંત્રના એક અવાજ ઉપર ધ્યાન. જો તમે જપમાં એકત્ર એકાગ્રતા ન લાવી શકો તો ચિંતા નહીં, મંત્ર પોતે જ એકાગ્રતા લાવે છે. આ જ તેની ખૂબી છે.
દૈનિક જીવનમાં જાપની કે તો મંત્ર જાપની શું અસર થાય છે? મનની ગતિ ધીમી થાય છે, તણાવ કે તો સ્ટ્રેસ ઓછો થાય છે, સૂક્ષ્મ ભાવનાઓ શુદ્ધ થાય છે, મન સ્થિર થાય છે, શરીરમાં સંતુલિત પ્રાણ શક્તિ ફરે છે, વિચાર અંકુરિત સકારાત્મક બને છે, આત્મવિશ્વાસ અને ઇનવર્ડ પીસ વધે છે, ઊંડું આધ્યાત્મિક કનેક્શન થાય છે. જપને જીવનમાં કેવી રીતે ઉમેરવો? રોજ સવારે પાંચ દસ મિનિટ ઓમ મંત્રનો જાપ કરવો. રાતે સૂતા પહેલા કોઈ એક મંત્રનો જાપ કરો. દિવસ દરમિયાન એકસો આઠ જપ મનમાં કે માળા સાથે કરવા. કામ દરમિયાન મન ભટકે ત્યારે એક બે વાર મંત્ર બોલવો. કોઈ પણ પરિસ્થિતિ જ્યારે તમને કંટ્રોલમાં ન લાગે ત્યારે મંત્રનો જાપ કરવો. તમે અનુભવશો કે ધીમે ધીમે મનના અવાજને બદલે હૃદયના અવાજને જાગૃત થઈ રહ્યું છે અને એ જ મનની શુદ્ધિની કે તો નિર્મલ મન બનવાની શરૂઆત છે. બીજું, ધ્યાન. વૃત્તિઓ શાંત તો ચિત્ત નિર્મલ. જો જપ મનને નવા રંગ આપે છે, તો ધ્યાન તે રંગને સ્થિર કરે છે. ધ્યાન એટલે શું? ધ્યાન એટલે ચેતનાનું કેન્દ્રીકરણ. ધ્યાન એટલે શાંત સિસ્ટમમાં પ્રવેશવાનો માર્ગ. ધ્યાન એટલે મનની કન્ટિન્યુટીને બ્રેક કરી નવી clarity જન્મવાનું સ્થાન. ધ્યાન કેમ જરૂરી છે? આપણે આખો દિવસ વિચારોમાં જીવીએ છીએ. નવા વિચાર, જૂના વિચાર, ચિંતા, કલ્પના, અવિરત પ્રવાહ. ધ્યાન એ પ્રકાર પ્રવાહને પૂરેપૂરું ના રોકે તો તેને સ્લો તો જરૂર કરે છે. જેટલો એ પ્રવાહ ધીમો તેમ મન એ નિર્મલ અને આંતરિક જીવન એ દિવ્ય બની જાય છે. ધ્યાનની સ્થિતિમાં તમને કેવો અનુભવ થાય છે? ધ્યાનની સ્થિતિમાં શરીર હળવું બને છે, શ્વાસ સ્વાભાવિક રીતે ધીમા ચાલે છે, મન એ મૌન રહે છે, અંદર શાંતિ, પ્રકાશ અને ઉર્જાનો અનુભવ થાય છે. હું છું નો સૂક્ષ્મ અનુભવ કે તો ઈગોનો નાશ થાય છે. ધ્યાન એ ઉત્સવ નથી, એ પોતાને પોતાના તરફ પરત ફરવાનો એક રસ્તો છે.
ધ્યાનની સરળ રીત કઈ તો શાંત જગ્યાએ બેસો. રીઢની હડ્ડી કે તો તમારી જે કમર છે એનાથી ટટ્ટાર થઈને બેસો. આંખો ધીમે ધીમે બંધ કરો. ચાર ગણતરીના શ્વાસ લો. ચાર ગણતરી સુધી રોકો, કહેતા એક, બે, ત્રણ અને ચાર. પછી છ ગણતરીમાં એને છોડો. કહેતા ચાર, એકથી ચાર ગણીને શ્વાસ અંદર લો, એકથી ચાર સુધી એને રોકો અને પછી ધીમે ધીમે એકથી છ ગણતા ગણતા સુધી તમે એને છોડો. ચાર, ચાર અને છ નો આ મંત્ર એ અદ્ભુત કામ કરશે. વિચારો આવશે પણ તમે એને જોતા હોય એવું લાગશે. મંત્ર અથવા શ્વાસ પર ધ્યાન રાખો. દરરોજ દસ મિનિટ, માત્ર દસ મિનિટ. તમે જોશો કે ત્રણ અઠવાડિયાની અંદર તમારા જીવનમાં, મનમાં એક અમૂલ્ય પરિવર્તન આવતું તમે જોશો. ધ્યાનના ઘણા બધા લાભ છે. એન્ઝાયટીને કંટ્રોલ કરે છે, ડિસિઝન મેકિંગ સુધરે છે, ગુસ્સો ઓછો આવે છે, ક્રિએટિવિટી વધે છે, ઇનર પીસ વધે છે, ઊંઘ સારી આવે છે, રોગ પ્રતિકારક શક્તિ વધે છે અને સૌથી મહત્વનું, મન પોતાના સાચા ધ્યેય તરફ એ વળે છે. ધ્યાન તમને દુનિયાથી ભગાવતું નથી, તે તમને દુનિયામાં જીવવા માટે તૈયાર કરી રહ્યો છે. બીજી વાત કરવી છે સાત્વિકતાની. સાત્વિકતામાં સાત્વિક ખોરાક, સાત્વિક સંગત અને સાત્વિક વિચાર એ દ્વારા આપણે મનને નિર્મલ બનાવવું છે. ઘણા લોકો કહે, મારે જપ થાય છે પણ ધ્યાનમાં બેસાતું નથી, કારણ શું? એનું કારણ છે આંતરિક સાત્વિકતાનો અભાવ. જ્યારે શરીરમાં તામસિક અથવા રાજસિક એનર્જી વધારે હોય ત્યારે મન સ્થિર થતું નથી. મન એ ગુસ્સો, ચીડિયાપણું, સ્ટ્રેસ એ બધું આવી જાય છે. એથી જ ઋષિઓ કહે કે ત્રીજો સ્તંભ એ સાત્વિક જીવન છે. સાત્વિક જીવન માટે જરૂરી છે સાત્વિક ખોરાક. આપણે જે કોઈ પણ ખાઈએ એ પેટમાં જતું નથી, એ મનમાં પણ જાય છે. તો સાત્વિક ખોરાક એટલે તાજો ખોરાક, શુદ્ધ ખોરાક, પોષણયુક્ત ખોરાક, વેજીટેરિયન ખોરાક, હળવો ખોરાક જેમ કે ફળ, દૂધ, છાશ, શાકભાજી, ઘઉં, ખીચડી, મગદાળ, સૂકો મેવો વગેરે એ સાત્વિક ખોરાકની અંદર આવે છે.
બીજો ખોરાક તામસિક ખોરાક, હેતુ વગરનું fried food, stale food, junk food, alcohols, too much spicy food, આ બધું એ તામસિક ખોરાકની અંદર આવે છે. રાજસિક ખોરાક, વધારે મીઠું, વધારે મરચું, ચટપટું, એ બધું ખોરાક એ રાજસિક ખોરાક છે. તો એ ખોરાક એ તામસિક અને રાજસિક ખોરાકનો જીવનમાં ત્યાગ કરવો જોઈએ. ફક્ત સાત્વિક ખોરાક લેવો જોઈએ. સાત્વિક ખોરાકથી મન હળવું થાય છે, વિચારો શુદ્ધ થાય છે, સારી ઊંઘ આવે છે, શરીરમાં એનર્જીનો અનુભવ થાય છે, નર્વસ સિસ્ટમ શાંત રહે છે. પોતાના ઘરમાં જો કચરો ન રાખવો હોય તે રીતે મનના ઘરમાં પણ કચરો ન રાખવો જોઈએ, તો એ પણ ખોરાક પણ જરૂરી છે. સાત્વિક જીવન માટે સાત્વિક સંગતિ પણ જરૂરી છે. આપણે કોની સાથે રહીએ છીએ? સંગતિ પણ ત્રણ પ્રકારની છે. સાત્વિક સંગતિ કહેતા સાધુ, સત્યવાદી વ્યક્તિ, શાંત વ્યક્તિ, આધ્યાત્મિક વ્યક્તિની સંગતિ રાખીએ તો એ સાત્વિક સંગતિ છે. રાજસિક સંગતિ હંમેશા ભાગદોડ, સ્પર્ધા કરતું જીવન જીવો તો એ રાજસિક સંગતિ છે. તામસિક સંગતિ નકારાત્મકતા, આળસ, ગોસિપ, તણાવ એ બધી તામસિક સંગતિ છે. તો એ તમારી સંગતિ પણ તમારી મનની ગુણવત્તા નક્કી કરે છે. જો તમે સાત્વિક માણસો સાથે રહો તો તમારું મન એ શાંતિ શીખે છે. જો તમે તણાવમાં હો તો તણાવમાંથી દૂર થઈ જાઓ. આધ્યાત્મિક વાતો કરો તો તમારું જ્ઞાન અને વિચારો ઊંડા બને છે અને આપણી અંદરથી સત્કાર્ય કરવા માટેની આપણને પ્રેરણા થાય છે. સાત્વિક જીવન માટે ત્રીજી વસ્તુ છે સાત્વિક વિચાર. મનની મૂળ ધારા છે. વિચાર એ બીજ છે અને જીવન એ ઝાડ છે કે તો વૃક્ષ છે. વિચાર શુદ્ધ તો જીવન શુદ્ધ, વિચાર પ્રકાશમય તો જીવન પ્રકાશમય, વિચાર નકારાત્મક તો જીવન એ સંકોચાઈ જાય છે. સાત્વિક વિચારોના ત્રણ નિયમ છે. કોઈના પણ વિશે કોઈ ખરાબ કલ્પના ન કરવી, પોતાને દોષ ન આપવો, દરેક પરિસ્થિતિમાં કંઈક ને કંઈક શીખવું. જ્યારે વિચારો શુદ્ધ થાય ત્યારે મન એ તરત જ શાંત થઈ જાય છે. જપ, ધ્યાન અને સાત્વિકતા દ્વારા એ નિર્મલ મન બને છે. જપ મનને શુદ્ધ કરે છે, ધ્યાન મનને સ્થિર કરે છે અને સાત્વિકતા એ મનને પ્રકાશિત કરે છે. જો આ ત્રણેય વસ્તુ જીવનમાં ઉતરી જાય તો જીવનમાં નિર્મલતા, કરુણા, પ્રકાશ, આનંદ અને સત્યનો અનુભવ થવા લાગે છે.
આજથી જ તમે નાના નાના પ્રયાસો શરૂ કરો. દિવસમાં દસ મિનિટ જપ, દસ મિનિટ ધ્યાન અને રોજિંદા જીવનમાં થોડીક સાત્વિકતા. એકવીસ દિવસમાં તમે અનુભવશો કે મન હવે મન નથી રહ્યું, મન એ મારું મિત્ર બની ગયું છે. આગામી અગિયારમા એપિસોડની અંદર આપણે નિર્મલ મન મેળવવા માટેના દસ રસ્તાઓ જોઈશું. તો ત્યાં સુધી સર્વેને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ.